કાકા, થાળીમાં પોસું પોસું આવ્યું કે ન આવ્યું?
અરે બહુ સરસ રવો.
રવો બનાવ્યો છો.
ગળમાં ગળમાં હું હું ખાંડમાં નથી ખાતો.
હે, શ્રીખંડ ને મઠ્ઠા હમણાં લગ્નમાં ખાઈ ખાઈને થાકી ગયા રબડીની, બરોબર ને? એટલે કીધું કાકાને છે ને ગામડે જે સાદું લઈને ભોજન એવું જ આપણે બનાવવું, દેરાણી જેઠાણી કીધું. મારે તમે શું કહો છો ત્યાંથી બોલો.
એ શાક પડી વાળી રોટલી, વાળી રોટલી અને પ્રસાદ ઠાકોરજીનો.
એટલે આ મહેમાન આવ્યા ને એટલે ભાઈ બહેન મિત્રો ચાર પડવાળી રોટલી બનાવી. જોવો, એક રોટલી એ બઠ્ઠા હોય. હિંમત કાકા, ખાજો ખાજો. આજે સવારના મહેનત કરે છે દેરાણી જેઠાણી. મહેમાન આવ્યા છે ને રસોઈ એકદમ કમ્પ્લીટ તૈયાર થઈ ગઈ છે અને મહેમાનને બેસાડી દીધા છે જમવા. અમારા કાકાને બેસાડી દીધા છે, ગામડેથી આવ્યા છે દીતલા ગામથી. અને સમજુબાને પૂછીએ, સમજુબા સમજુબા, ભૂખ કેવીક લાગી છે?
અરે પણ હજી કાંઈ ભૂખ લાગી નથી હેતલભાઈ.
પણ તમે ગામડે બાર વાગે ન જમી લેતા હો?
અત્યારે મને ભલે ના, અમે ભલે જમીએ પણ અત્યારે મને ભૂખ નથી લાગી હો. અને બધું પોસું પોસું આ જમવાનું બનાવ્યા, બત્રી ભાતના ભોજન, તેત્રી ભાતના શાક. અને મારી નણંદના ઘરે કાંઈ ઘટે નહીં, હેતલભાઈ ઘરે કાંઈ ઘટે નહીં. બધા જમવા બેઠા છે ભાઈ, નિરાતે જમી લ્યો.
એટલે મને હું બાયુને એમ જ કહું છું, સમજુ માને પછી ગામડે છે ને વહેલા જમી લેતા હોય, એટલે મેં કીધું સ્ટોપ રાખજો થોડીક, એમ થોડીક વાર લાગે તો વાંધો નહીં ને મારે.
હા હા, ના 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 ના, બચ્ચા કેવો ઉપાધિ નહીં કરાવતા. રસોઈ બહુ સારી હો, રસોઈ બહુ સારી બનાવે.
હે પણ હજી તમે ક્યાં છો?
વાહ વાહ,
સુગંધ આવે છે.
બહુ સુગંધ આવે, વાસ આવે ખરે ખરી હો. હા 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 ભાઈ, હોય, રસોઈ એટલે રસોઈ હો.
ખૂબ આનંદ થયો. ચાલો હમણાં બોલાવું.